કાપોદ્રા પોલીસે પાંત્રીસ મોબાઈલ માલિકોને મૂળ માલિકી પરત કરી પ્રસન્નતા ફેલાવી. સુરતના કાપોદ્રા પોલીસ મથક દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ પાંત્રીસ મોબાઈલ ફોન તેમના મૂળ માલિકોને પરત કરાયા હતા. ચોરી અથવા ગુમ થયેલા આ મોબાઈલ ફોનોની મૂળ માલિકી પરત થતા લોકોના ચહેરા પર આનંદની લહેર જોવા મળી હતી. આ કાર્યક્રમ પોલીસની માનવતાવાદી વૃત્તિ અને આઈટીની પ્રગતિને વધુ ઊંચે લઈ જાય છે. કાપોદ્રા પોલીસ દ્વારા કામગીરી માત્ર ગુનાનો ઉકેલ જ નથી, પરંતુ પીડિતોને મદદ કરવા માટેનો મક્કમ પ્રયાસ છે, જે લોકોને સુરક્ષા અને ન્યાય પ્રત્યેનો વિશ્વાસ જાળવવામાં મદદરૂપ થશે.
જી, આજરોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસાર તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ રાખવામાં આવેલો. કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જુદી જુદી જગ્યાએ ખોવાયેલા, ચોરાયેલા, પડી ગયેલા જુદી જુદી કંપનીના મોબાઈલ ફોનો કુલ સંખ્યા પાંત્રીસ, જેની કુલ કિંમત ત્રણ લાખ પાંસઠ હજાર જેટલી થાય છે, તે જુદા જુદા મોબાઈલો મળી આવતા તેમના મોબાઈલ ધારકોને, મૂળ માલિકોને આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મોબાઈલો પરત આપવામાં આવેલા છે.